પાળીયાદ દરબાર સ્વર્ગસ્થ જીલુભાઈ ભુરાભાઈ ખાચર પરિવાર દ્વારા તેમના પિતૃના મોક્ષાર્થે પાળિયાદમાં શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે બોટાદના બહુમુખી પ્રતિમા ધરાવતા અને અનેક સામાજિક, ધાર્મિક, રાજકીય સંસ્થાઓ, સંગઠનો સાથે જોડાયેલા બોટાદના જાણીતા ગૌરક્ષક સામતભાઈ જેબલિયા દ્વારા પુરાણી દીપકભાઈ મહેતા અને યજમાન અલ્પેશભાઈ ખાચરને રજવાડી કેસરિયા સાફા બાંધી શક્તિરૂપેણ રજવાડી તલવારો અર્પણ કરી રજવાડી ઠાઠથી વિશેષ સન્માન કરવામાં આવેલ. તે જ રીતે યજમાન અલ્પેશભાઈ ખાચર દ્વારા બોટાદના ગૌરક્ષક સામતભાઈ જેબલિયાને શાલ ઉડાડીને વિશેષ સન્માન કરેલ. આ જ રીતે આ પ્રસંગમાં પધારેલ સૌરાષ્ટ્ર કાઠિયાવાડના સંતો, મહંતો, માજી રાજવી, સામાજિક, ધાર્મિક, રાજકીય સંસ્થાઓ, સંગઠનોના વડાઓ ઉપસ્થિત રહેલ અને પુરાણીજી તથા યજમાનોના સન્માન કરવામાં આવેલ અને એ જ રીતે યજમાનો દ્વારા પણ ઉપસ્થિત મહાનુભાવોને શાલ ઉડાડી સન્માન કરવામાં આવેલ તેમ બોટાદના ગૌરક્ષક સામતભાઈ જેબલિયાની યાદીમાં જણાવાયું.